અડાજણ ભાટિયા સ્નેહ સ્મૃતિ સોસાયટીમાં રહેતા કેયુર હેમંતભાઈ ધ્રુવને સુરત કોર્ટે રૂપિયા પાંચ લાખના ચેક બાઉન્સના કેસમાં તકસીરવાર ઠેરવી આરોપી કેયુર ધ્રુવને એક વર્ષની સજા અને ચેકની તારીખથી નવ ટકા વ્યાજ સાથે એક સામટી રકમ ફરિયાદી નિરંજન રામકિશોર ચૌધરીને ચૂકવી આપવાનો હુકમ કર્યો હતો. ફરિયાદી તરફે એડવોકેટ ભાવેશ અમીન અને એડવોકેટ અશોક ગોડસે દલીલો કરી.
જી, મારું નામ એડવોકેટ ભાવેશ જે અમીન છે. હાલમાં જ કેયુર ધ્રુવ અને જિજ્ઞેશ ધ્રુવે તેઓની સંયુક્ત માલિકીની વરાછા રોડ પર આવેલી દિવાળી બાગમાં ભોયતરાની દુકાનો નિરંજનભાઈ અને રમેશભાઈ પાટીલને વેચવાનું નક્કી કરી તેમની પાસેથી વેચાણનો અવેજ લીધેલ. ત્યારબાદ તેઓએ તે સોદો કેન્સલ કરેલ અને તેઓએ સ્વીકારેલ રકમ પેટે નિરંજનભાઈ અને રમેશભાઈ પાટીલને ચેક સુપરત કરેલા, જે ચેક સમય મર્યાદામાં નિરંજનભાઈએ પોતાના બેંક એકાઉન્ટમાં રજૂ કરતા તે ચેક પરત થયેલ, જેથી નિરંજનભાઈએ કેયુર ધ્રુવ સામે સુરતની અદાલતમાં કેસ કરેલ, જે કેસમાં ફરિયાદી તરફના પુરાવાનું સંપૂર્ણપણે મૂલ્યાંકન કરી કોર્ટે તે પાંચ લાખના ચેકનો જે રકમ છે તે રકમ ચેકની તારીખથી નવ ટકા વ્યાજ સહિત ફરિયાદીને આપવાનો હુકમ કરેલ અને સાથે સાથે તેઓને એક વર્ષની સાદી કેદનો પણ હુકમ કરેલ છે. તેમાં મુખ્યત્વે દલીલ એવી હતી કે તેઓનું કહેવું હતું કે જે ફરિયાદી છે તેઓની કેપેસિટી, ઇન્કમ કેપેસિટી કઈ રીતે સાબિત થાય છે. તેમાં અમે દલીલ એવી કરી છે કે ભાઈ, અમે જે પૈસા આપ્યા છે તે બેંક થ્રુ ચેકથી જ આપ્યા છે, એટલે તેમાં કોઈ ઇન્કમ જે છે તેની કેપેસિટી જે છે ચેલેન્જ કરવાનો પ્રશ્ન જ નથી આવતો. અને કોર્ટે અમારી દલીલો ધ્યાનપૂર્વક સાંભળી. બીજું કે એ જે ચેક હતો તે લોકોનું કહેવું એવું હતું કે ભાઈ, તેમની દીકરી જે છે સગીર, તે સગીરના પુરાવા શું છે? તો ભાઈ, જે એકાઉન્ટ હતું તે જ જે સગીર દીકરીના ગાર્ડિયન તરીકે પોતા એના પિતાના નામનું હતું. એ એ દલીલ પણ અમારી ગ્રાહ્ય રાખી અને કોર્ટે ખૂબ ઝીણવટપૂર્વક સારું એવું મૂલ્યાંકન કરીને કોર્ટનો ન્યાયના હિતમાં ઓર્ડર કરેલ છે. તે બદલ અમે કોર્ટનો પણ આભાર માનીએ છીએ.